નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય મનસુખ વસાવાએ કોઈનું નામ લીધા વિના આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા પર અત્યંત ગંભીર આરોપો મૂક્યા છે સંસદ સભ્ય મનસુખ વસાવાએ જાહેરમાં નિવેદન આપતા દાવો કર્યો હતો કે આમ આદમી પાર્ટીના એક મોટા નેતા રાષ્ટ્રીય કાર્યક્રમોમાં પણ રૂપિયા પચાસ લાખ અને પંચોતેર લાખના તોડ કરવા માટે ગયા હતા તેમના આ નિવેદનથી સ્થાનિક રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે સંસદ સભ્ય મનસુખ વસાવાએ વધુમાં આક્ષેપ કર્યો હતો કે આમ આદમી પાર્ટીના આ નેતાઓ જુદી જુદી ટુકડીઓ ટીમો બનાવીને અધિકારીઓને દબાવીને મોટાપાયે ભ્રષ્ટાચાર કરવાની યોજનાઓ ઘડે છે તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે આ નેતાઓ અધિકારીઓને ડરાવી ધમકાવીને ગેરકાયદેસર નાણાંની ઉઘરાણીની પેરવી કરે છે આ પ્રકારના ગંભીર આક્ષેપોથી બંને રાજકીય નેતાઓ વચ્ચેનો સંઘર્ષ વધુ ઉગ્ર બન્યો છે જોકે સંસદ સભ્ય મનસુખ વસાવાએ પોતાની વાતને માત્ર વિપક્ષ સીમિત ન રાખતા ચેતવણીના સ્વરમાં કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના પાર્ટીના આમ આદમી કે કે અન્ય કોઈ કોઈ પણ પણ પક્ષના તેમની સાથે ફરનારા જો ગેરરીતિમાં સંડોવાયેલા હશે તો તેમને કોઈ પણ સંજોગોમાં છોડવામાં નહીં આવે છતાં કેટલાક લોકો કોઈ ને કોઈ પ્રકારે એ રાજનીતિમાં હોય પણ એ પણ કઈ મર્યાદા હોય રાજનીતિમાં બધું જ હોઈ શકે છે વિરોધ પક્ષ તરીકે ટીકા ટીપ્પણી બધું કરવાનો એને અધિકાર છે પરંતુ ગુજરાતમાં છેલ્લા એક વર્ષથી હું જોતો આવ્યો છું કે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ આખા ટ્રાઈબલ વિસ્તારની અંદર અલગ અલગ તાલુકામાં અલગ અલગ જિલ્લાઓમાં પ્રવાસ કરે છે અને આખા ગુજરાતમાં એમની એક ટીમ વ્યાપેલી છે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લા આમ આદમી પાર્ટીના હું તો એક પ્રકારના એજન્ટ પ્રકારના લોકો છે આ લોકો આમ આદમી પાર્ટીના નેતાઓને કયા તાલુકામાં કયા જિલ્લામાં વિકાસના કામોમાં કંઈક ને કંઈક નાની મોટી ગરબડ થઈ હોય લાખો રૂપિયાના કામો થવાના હોય તો હું સ્પષ્ટ માનું છું કે થોડી દોણ કઈક ને કંઈક થતી હોય છે તો એક ક્ષતિ રહી હોય કઈક ભૂલ હોય કર્મચારી અધિકારી ભૂલ કરીને એને યોગ્ય યોગ્ય દિશામાં એની તપાસ માંગવી જોઈએ પરંતુ આખા ટ્રાઇબલ બધા જિલ્લાની અંદર આવા કોઈક ન કોઈક વિકાસના કામો થયા હોય એમાં રોડ રસ્તાના હોય કે કોઈ જંગલ ખાતાને લગતા હોય કે મનરેગાને હોય કે કોઈ પણ પ્રકારના કામો કેટલાક ઉદ્યોગોમાં ઉદ્યોગો આજે ગુજરાતમાં ખૂબ સારી રીતના ચાલે છે અને લાખો લોકોને રોજગારી આપે છે તો એ ઉદ્યોગો ચાલે એમાં ઉદ્યોગનો કંઈક ને કંઈક સતી રહી હોય કંઈક હોય ભૂલ થઈ હોય તો તેમાં પણ ઉદ્યોગોમાં પણ આજે એક ટીમ છે આમ આદમી પાર્ટીના નેતાઓની ને ટ્રાઈબલ વિસ્તારમાં ખાસ એવા નેતાનો પ્રવાસ હોય છે હવે પ્રવાસ કરી ત્યાં સુધી એમને કોઈ વાંધો નથી પણ સરકાર પર સરકારના મંત્રીઓ પર અમારા જેવા નેતાઓ પર ચોર સાવકારને દંડે તે રીતના એમની આખી કાર્ય પદ્ધતિ છે પરંતુ આજે નેતાઓ શું કરે છે કે એક કામને તપાસ માંગે જિલ્લા સંકલનની મિટિંગમાં પણ તપાસ માંગે સરકારમાં પણ તપાસ માંગે અને તપાસ માંગ્યા પછી થોડાક હાઇલાઇટ પણ કરે સોશિયલ મીડિયામાં મીડિયા દ્વારા ગમે રીતના કે આ તપાસ ફલાણે માંગી ને પછી એ અધિકારીને એ એજન્સી પાસે એનો પાણી કરે છે આ એક એક વર્ષ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ફોરેસ્ટ ફોરેસ્ટના લગતો કાર્યક્રમ તેમાં પણ ચાર પાંચ છ દસ દસ દિવસથી ફોરેસ્ટની ફોરેસ્ટ ની તૈયારી ચાલતી હતી ગુજરાતભરના આઈએફએસ થી માંડીને બધા અધિકારીઓ આવતા હતા કાર્યક્રમ સફળ બનવા માટે એમાં સ્વાભાવિક ખર્ચ થાય તો એ વખતે પણ એક ટ્રા ટ્રાયબલ નેતા આમ આદમી પાર્ટીના નેતાએ સોશિયલ મીડિયામાંથી ને જિલ્લા બધી હાઈલાઈટ કરોડો રૂપિયાનો ખર્ચ થયો જમવાનો ચા પાણીનો આવો ખર્ચ થયો આવો ખર્ચ થયો આમ કરીને ત્યાં એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાસે પચાસ લાખ નો તોડ કર્યો પચાસ લાખ નો તોડ કરીને આખો પ્રશ્ન શાંત થઈ ગયો આવી રીતના ઘણા એવા નાના નાના એવા કામોની અંદર આ રીતના તપાસ માંગવી સોશિયલ મીડિયા મૂકવું પ્રેસમાં પ્રસિદ્ધિ આપી અને પછી અધિકારી અને એજન્સી પાસેથી કોઈને કોઈ રીતના એને તોડ કરવામાં આવે છે આવો આખા ટ્રાયબલ જિલ્લાના મોટા ભાગના તાલુકામાં એ નેતાનો એની સાથે બે ચાર પાંચ લોકો એ આખી ટીમ જ છે એ પ્રવાસ હોય છે અને આવા કાંક કામ થયેલા હોય એ એની ટીમ જ બતાવે કે આ તાલુકામાં આ જિલ્લામાં આ પ્રકારના કામો થયા છે અને આ રીતના પ્રસિદ્ધિ પ્રસિદ્ધ અને તોડ પાણી કરવાનું અને લાખો રૂપિયામાં તોડ થાય છે એવું લાખો રૂપિયામાં તોડ થાય છે અહીંયા અમારા પાસે એક પત્ર પણ આવ્યો છે અને પત્રમાં કેટલાક લોકો અપેક્ષા રાખે છે અને આવા લોકોને રોકવા જોઈએ તો જે બે વરસ વર્ષ દોઢ વર્ષ પહેલા ટ્રાયબલ મૂઝિયમમાં મર્ડર થયા હતા એ મંડળનું બધા જ લોકો ભેગા મળીને સરકાર તરફથી મંત્રી આવ્યા બધા ભેગા આમ આદમી પાર્ટીના પણ બધા નેતા ભેગા થઈને અમે જે મરનાર પચીસ પચીસ લાખ રૂપિયા આપ્યા એજન્સી પણ બાકીના કેટલાક નેતાઓએ ચૂંટાયેલા લોકો એમની સાથેની ટીમ એમને દસ દસ લાખ રૂપિયાનો તોડ કર્યો દસ દસ લાખ જો આ બહુ હું ગંભીરતાથી હું આ વાત મીડિયા સમક્ષ વાત કરું છું બહુ જવાબદારીપૂર્વક દસ લાખ દસ દસ લાખ રૂપિયાનો તોડ કર્યો એમાં બધી રાજકીય પાર્ટીના આવી જાય છે પણ અધિકારી એમને આપી આખી વિગત આપી કે આખા એકતા પરેરનો આટલો ખર્ચ ટ્રાયબલ વિભાગનો બિરસા મુંડા જન્મ જયંતિનો ડેઢિયાપાડાનો આટલો ખર્ચ આ અને એજન્સીઓના નંબર લીધા નંબર લીધા એ એ એ અને પછી ફોન કે આટલો ટોટલી ખર્ચ થયો છે એમાં મારા આટલા ટકા હોવા જોઈએ એકતા પરેડમાં આટલો ટકા આટલો ખર્ચ થયો એમાં મારા આટલા ટકા હોવા જોઈએ ડેડિયાપાડામાં મુંડાના કાર્યક્રમની અંદર આટલો ખર્ચ થયો તો મારા પંચોતેર લાખ રૂપિયા માં આવી ગયા આ ટ્રાઇબલ નેતા જે પોતાની જાતને ને એક અલગ અલગ તાલુકામાં ફરે છે જિલ્લામાં ફરે છે આદિવાસીઓમાં આદિવાસીની ઉશ્કેરી ફરે છે ક્યાંક આવા કામો હોય ત્યાં પછી તપાસના બાને પછી તોડ પાણી કરવાના આ ધંધા એક પ્રકારનો આખો નેટવર્ક છે આ લોકોનું આમ આદમી પાર્ટીના લોકોનો એક પ્રકારનો આખા ટ્રાઇબલ વિભાગની અંદર આખું એક નેટવર્ક છે ને એના કારણે વિકાસના કામોમાં કોઈ ને કોઈ રીતે રોડા નાખવાના ધંધા આ પ્રકારના કરે છે હું ચોક્કસ માનું છું કામ થતું હોય ત્યાં ક્ષતિ હોય તો ક્ષતિ હોય એમાં ઘણા બધા નિયમો છે યોગ્ય છે કે તપાસ માંગો તમે પણ તપાસ માંગી એનો પ્રશ્ન ઉકેલ લાવવો જોઈએ પણ આ તો એને પછી તોડ પાણી કરો આ ને પંચોતેર લાખ રૂપિયા માંગે તમે વિચાર કરો આમ તો રકમ મોટી હતી બંને જગ્યાની મોટી ખર્ચના પ્રમાણે એમને મોટી રકમ માંગી પણ છેલ્લે પંચોતેર પર આવ્યા કે પંચો પંચોતેર અમને આપો આ બધી વાત મારી પાસે ઘણા ટાઈમથી આવી છે તેમાં એક પત્ર પણ આવ્યો છે અને પત્રમાં પણ બહુ કેટલાક અમારા લોકો પણ છે હું બહુ સ્પષ્ટ હું કે મારી સાથે જોડાયેલા હોય ભાજપનો હોય કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય પણ કરતો ભ્રષ્ટાચાર કરતો હોય એમાં હું કોઈને છોડું નહીં મારી સાથે ફરતો વ્યક્તિ પણ આ આ રીતના રીતના પ્રજાના પૈસાનું પાણી કરતો હોય અધિકારીને દબાવતા હોય કોન્ટ્રાક્ટરોને દબાવતા હોય એમાં ભાજપનો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે પછી કોંગ્રેસનો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે આમ આદમીનો ચૂંટાયેલો પ્રતિનિધિ કોઈ બી મારા માટે બધા સરકાર એ ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચાર આજે એકબીજાની આ જિલ્લાની અંદર એકબીજાની મિલી ભગત છે બેફામ પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ સરકાર બધા પર આરોપ મૂકે છે વહીવટી તંત્ર પર આરોપ મૂકે છે અધિકારીઓ પર આરોપ મૂકે છે અધિકારીઓને ડરાવે છે અધિકારીને ધમકાવે છે કોઈ બોલતું નથી કેમ ભાઈ એકબીજાના તાર છે તો આ જે વસ્તુ જે છે આ આ રોકવા માંગુ છું આ જે વસ્તુ રોકાવશું કે સરકારી જે પૈસા કરોડો રૂપિયા આવે છે એ યોગ્ય રીતના વપરાવા જોઈએ અને આવી રીતના તોડપાણી પાણી થશે કામમાં હું ફરી પણ કહું છું કે તપાસ માંગો ચૂંટાયેલા પ્રતિનિધિ તપાસ માંગવાનો અધિકાર છે એના નિયમો હોય એને એના પછી એમાં તોડપાણી ના કરવાનું હોય